ઓરા બધા ઠાયા મિત્રો, એ ભાઈ ઓરા ભાષી ઠાયા બધા, એ બધા આપણી ભાષામાં કહું કે થોડુંક કોલા બાબા એ હોહા ને હોહા ઠગી ઠગી જાત રહો કે પહેલા બી
રામ રામ જોહાર. કેવું છે બકા?
ઠગી ઠગી કે માર માઇક ધર ધરી કે પછી કે હું કરી દેઉં તો હું કરી દેઉં, પણ ઘણા આવે ને ઘણા જાય એ આપણને ખબર છે. તો મેં એક તમને મારું એડ્રેસ આપી દઉં. મેં બી તમારા જેવો જ છે, ત્યારે રાઠિયા વિસ્તારમાંથી, રંગપુર સડલી અમારો વિસ્તાર છે. એમ તે મને બધા કાનલવામાં ઘણા ઘણા ભાઈબંધ છે, ઓળખે પાછા, વિનુભાઈ વિનુભાઈ. આ પહેલી વખત આવ્યો હતો ત્યાં એ ભાષણ ઠોકવા, બરાબર. એટલે આજના કાર્યક્રમમાં જે અમને બોલાવવામાં આવ્યા ત્યારે મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટી ના કાર્યકરો અલગ અલગ હોદ્દા પર બિરાજમાન છે. સૌ માતાબેન ભાઈઓ અને આપણા જ ગામના આગેવાન પટેલ, કોટવાળ, સરપંચ, સભ્યો, નવજુવાનિયા માતા બહેનો, ઘણી બધી વખત એવું થાય છે મિત્રો કે ભાષણ ઠોકી ઠોકીને બધા અમારા જેવા કેટલીક વખત જતા રહે છે, પણ પરિસ્થિતિ એવી આવી છે અત્યારે કે આપણા આદિવાસી સમાજમાંથી આદિવાસી સમાજમાંથી એક યુવાન ચૈતરભાઈ વસાવા જેવા જાગૃત નાગરિક આપણા ગુજરાતની અંદર જયારે ચૈતરભાઈનું નામ પડે એટલે ભલભલાના પગ હલવા માંડે, ભલભલાના પગ હલવા માંડે. કેમ કે આપણા આદિવાસી સમાજનો એક ભાઈ છે. એ આદિવાસી સમાજનો ભાઈ આપણા આદિવાસી વિસ્તારના લોકો માટે આજની આ જે સરકાર છે એની સામે સવાલ પૂછે છે કે તમને ચૂંટી ચૂંટીને અમારા આદિવાસી ભાઈઓ મોકલ્યા, તમને જિલ્લામાં મોકલ્યા, તાલુકામાં મોકલ્યા, વિધાનસભામાં મોકલ્યા, કેન્દ્રમાં મોકલી દીધા, ડબલ એન્જિન નામ પાડી દીધું. પાડ્યું ગયેલા નહીં? ડબલ એન્જિન નામ કોણ પાડ્યું? એવી જ પાડ્યું ને. અમારી ડબલ એન્જિનની સરકાર આજે આપણે જોઈ રહ્યા છે કે ડબલ એન્જિન વાળા તો દેખે જ નહીં પડતા.
આટલું બધું તાનાશાહી ચાલી રહ્યું છે. આપણા નવ યુવાન મિત્રો દેખી રહ્યા છે સોશિયલમાં કે ગુજરાતની અંદર આ જે સરકાર આવી છે એ સરકાર લૂંટવા માટે આવી છે. આદિવાસીઓના નામે લાખો કરોડો રૂપિયા બજેટ ફળવાય છે. ટ્રાઇબલ વિસ્તારની અંદર એમ કે કવાંટમાં મીટિંગ હોય, છોટાઉદેપુરમાં મીટિંગ હોય, ત્યારે એમ કે મંત્રીઓ અને સંત્રી આવે કે આદિવાસી વિસ્તારની અંદર આટલા કરોડ રૂપિયા ફાળ્યા, તો જાય છે ક્યાં? ગામડાની અંદર તમે જુઓ છો, આંગણવાડીની પરિસ્થિતિ એવી ને એવી, અત્યારે પાણી ટપક બાજર્યું, ટપક બાજરી ગયેલાની. ગામડાની અંદર તમે જાઓ, સ્કૂલોની અંદર બી અત્યારે એવી ને એવી હાલત છે. ગામડાની અંદર તમે જાઓ છો, રોડ રસ્તાની હાલત પણ એવી ને એવી પડી છે. તો ડબલ એન્જિનની સરકારને કરવા શું આપણે? એને કઈ આપણે ભેગા થઈને આરતી ઉતારવા કે તમને આરતી ઉતારીએ તમે ભેગા બધા થઈને? આ લોકશાહીના દેશની અંદર લોકો મત આપી આપીને મોકલે છે કામ કરવા માટે. જ્યાં માળખાકીય સુવિધાની જરૂર છે, રોડ રસ્તાની જરૂર છે, જ્યાં સ્કૂલની જરૂર છે. આજે આંગણવાડીમાં ભણતા બાળકોની જે યોજનાઓ આપી છે તે યોજનાઓ પૂરી પાડવાની જવાબદારી છે. જે શિક્ષણ નબળું છે શિક્ષણને મજબૂત કરવાની જવાબદારી છે. આ બધું નથી દેખાતું. હમણાં ચૂંટણી આવશે તો પેજ પ્રમુખ, આખા નાખા પેજ પ્રમુખો બની ગયા, પણ આ પેલા ખાડા પડી ગયા પેજ પ્રમુખો દેખા નહીં પડતા. ખાડામાં દેખવા જાય તો કે પેજ પ્રમુખ કાં કોઈ સત્તા નહીં, તો પાછા કે ડબલ એન્જિનની સરકાર. એટલા માટે આપણે કહીએ છીએ મિત્રો, આપણે સૌ જાગવાની વાત તો જાગેલા છે, કોઈ સુવેલા નથી, આગળ આવવાની જરૂર છે. આજ હાલમાં આવનારી ભવિષ્યની અંદર આ ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. આપણા નવયુવાન મિત્રો આવી જાઓ મેદાને, લઈ લો કમાન હાથમાં. આપણી પાસે ચૈતર વસાવા જેવા અનેક ચૈતર વસાવા ગામડે ગામડે તૈયાર થઈ ગયા છે. તમે લઈ લો જવાબદારી. અને અમને સરકારને ખબર પડી ગઈ છે કે હવે તો અમારા પીસડા કાઢી નાખવાના છે આ લોકો. સાચી વાત કે નહીં? સાચી વાત ને ભાઈ? એમને ખબર પડી જશે કે હવે આદિવાસીઓ બધા અમારા પીસડા કાઢી નાખવાના છે. કેમ કે તમામ નવયુવાન માતા બહેનો દેખી લીધી, સરકારને જોઈ લીધું, એમનો વિકાસ પણ જોઈ લીધો, એમની તમામ તાનાશાહી જોઈ લીધી. આ પેલો ભારત નદીનો પુલ તૂટી ગયો તો બીજા બીજા જાય, પેલા ચૂંટાયેલા અને પેલા બધા કે ત્યાં પુલ પર કોઈ ભાળવા જ નહીં જતા. આ રોડ રસ્તો તૂટી ગયા, હમણાં પેલો આપણે તૂટી ગયો ક્યાં, વડોદરા ને પેલી પાન, તો કોઈ નેતા જ તૈયાર નથી જોવા જવા માટે. તો તમને મોકલ્યા શું કરો આપણા લોકોએ મત આપ્યા આપીને?
એટલા માટે આપણે સૌ મિત્રો, માતાબેન, યુવાનને વિનંતી છે, ચૈતરભાઈ એવો બુલંદ અવાજ લઈને નીકળે છે ત્યારે ચૈતરભાઈ ઉપર આક્ષેપ, એમને જેલમાં પૂરી દેવામાં આવે છે. આપણા સમાજનો માણસ અધિકારો માંગવા જાય છે ત્યારે એને જેલમાં પૂરી દેવામાં આવે છે. જ્યારે જ્યારે ગુજરાતની અંદર આબુ અંબાજીથી ઉમરગામ સુધી ચૈતર વસાવા સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, જે આંગણવાડીના પ્રશ્ન હોય, રોડ રસ્તાના પ્રશ્ન હોય, શિક્ષણ નબળાના પ્રશ્ન હોય, જ્યાં શિક્ષકોની ઘટ છે ત્યાં શિક્ષકોને ઘટની જરૂર હોય છે તેના પ્રશ્નો હોય, આ દવાખાના અંદર ડોક્ટર નથી ત્યાં ડોક્ટર મૂકવા માટેના પ્રશ્નો હોય, અનેક પ્રશ્ન ચૈતર વસાવા લઈને આવે છે ત્યારે આ સરકારને પેટમાં દુખવાનું ચાલુ થઈ જાય છે. એટલા માટે આ સૌ મિત્રને એમ કહીએ છીએ, આપણા આદિવાસી વિસ્તારના ગુજરાતની અંદર સમગ્ર ભારતની એસી ટકા આપણું છે બધા આદિવાસી, તો આપણે એસી ટકા આદિવાસીને આજે બી કે કાઠિયાવાડ જાઓ કપાસમાં યોજનાના નામે કૌભાંડો કરવા છે, ભ્રષ્ટાચાર કરવા છે, લાખો કરોડો, આટલે પચીસો કરોડ, હજાર કરોડ, આટલા કરોડો રૂપિયાનું કૌભાંડ તમે કરો છો. આજે તો દિન દિન દહાડે દેખાવ બાજુ આપણે સૌ દેખી રહ્યા છે ને, દિન દહાડે આજે દેખી રહ્યા છે કે આટલા કરોડ રૂપિયા કૌભાંડ થયું, આ થયું, પેલું થયું. હમણાં આપણે જયારે જનસભા, આજે ગુજરાત જોડો જનસભાનું આ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મને પેલા મિત્ર નાગરસિંહભાઈ કે કે પોલીસ વાળા ફેરે રોકી લીધા આપણા કાર્યકર્તાને. તો આ આ તાનાશાહી નહીં એની? તમે હમણાં બસમાં બધા બસો મૂકી દે તો બસની અંદર બધા આવો ચાલો, તો કોઈ નહીં રોકતું. આપણે સૌ મિત્રોને આપણે વિચારધારા પલટવા માટે આજે ગુજરાત જોડો જનસભાનું એક સભાનું આયોજન કર્યું છે. ત્યારે આમને છે ને એવું થયું કે હમણાં બધા માણસો સાહેબ બગાડ દેવાના છે એમ. અલા બગાડ નથી, બધા ખબર આવી તો હું અત્યારે તમારે તૈયાર કરી રહ્યા, તમે આવો મેદાનમાં એમ. એટલા માટે સૌ મિત્રને કહું છું, આવનાર આપણા ભવિષ્યની જરૂર છે, આવનાર આપણા શિક્ષણની જરૂર છે. આજે ખેડૂતોને જે ગુજરાત સરકારની અંદર લાખો કરોડો રૂપિયા બજેટ ફાળ્યું, કોઈ બી ખેડૂત મિત્રને અનાજ બગડી ગયું ગયા વર્ષે, આ વરસાદ પડ્યો ત્યારે છોટાઉદેપુર તાલુકો, કવાંટ તાલુકો, અનેક તાલુકાની અંદર બજેટ ફાળ્યું, એક પણ રૂપિયો કોઈના ખાતામાં પડ્યો નહીં. એ લાખો કરોડો રૂપિયા ફાળ્યા ખરા ઉપરથી બજેટ, કોઈના ખાતામાં આયા ખરા? આયા હોય તો ઊંચી આંગળી કરો. નથી આયા ને? તો નથી આયા તે ઊંચી આંગળી કરો, ઊંચો હાથ કરો. નથી આયા ને? તો આ સરકારની તાનાશાહી આપણે સાખી નથી લેવાના. એટલા માટે આપણે નવ યુવાન મિત્રો, ભાઈઓ, અત્યારે તમે આવી જાઓ મેદાનમાં, આપણે હાલમાં એમની સામે લડી લેવા તૈયાર છે અને આ જે તાનાશાહી સરકારને આપણે કાઢવાનું છે. આપણી વિચારધારા ચેન્જ કરો. આ જે ગુજરાતની અંદર કેટલું બધું તાનાશાહી ચાલી રહ્યું છે, પેપર લીક, છોકરાના સ્કૂલોમાં પેપર લીક થઈ જાય, પછી અમારી પર આક્ષેપોની આક્ષેપો મૂકે કે અલા આક્ષેપોને હું તમારે દર્શન કરવા આવું અગરબત્તી લઈને. એટલે આવી સરકાર સામે આપણે લડી લેવા માટે તૈયાર છે. આજે ચૈતરભાઈ વસાવા જ્યારે અવાજ ઉઠાવ્યો, ચૈતરભાઈ એક્ટિવિટીનું આયોજન થતું હતું ત્યારે ચૈતરભાઈ બોલવા ગયા કે ભાઈ તમે તમારી કમિટી બનાવી, જે લોકો એ આયોજનમાં એવા લોકોનું મૂકી દે કે ભાઈ એ લોકો ગામ ગામમાં ગામ બી નહીં દેખ્યું, એમને કમિટીમાં બેહાડ દે. એ લોકો કે કે ભાઈ આ આ કામ અમારે લેવાનું. જે ગામ પંચાયતની અંદર ગ્રામ સરપંચ છે, સભ્ય છે, એને પૂછીને એને વિશ્વાસમાં લઈને જે આયોજન કરવાના એ આયોજન નહીં કરે. એ કમિટીની અંદર એમના આખા એમના જે દલાલો હોય એમને બેસાડી એ લોકો કે આ કામ અમારે લેવાનું છે, એવી રીતે આયોજન કરી અને અન્યાય કરે. એટલે ચૈતરભાઈ પારદર્શકતાથી આયોજન થવું જોઈએ અને ગામડામાં પાણી, રસ્તા, રોડ રસ્તાનું આયોજન થવા જોઈએ અને કામ થવું જોઈએ. તમે એ એકતરફી આયોજન કેમ કરો? એ અવાજ ઉઠાયો અને એની સામે આ સરકારના માણસો ભેગા થઈ એટલે ગ્લાસ ફેંક્યો કે ગ્લાસ ફેંક્યો તો ગ્લાસ તો ફૂટલા ટુકડા કોઈ દેખ્યો આપણે? તો વીડિયો કે એનો સીસીટીવી જાહેર કરવું જોઈએ ને. ને આપણા આદિવાસીઓની અંદર એ લોકોને કે ગ્લાસ ફેંક્યો, આખા ગુજરાતની અંદર ગ્લાસ ફેંક્યો, ગ્લાસ ફેંકીનો મુદ્દો બનાવી અને ખોટી કલમ લગાવીને એને જેલમાં મોકલ્યો. જેલમાં ગયા ત્યારે ચૈતરભાઈ વસાના તરફના વકીલ હતા, ત્યારે એ વકીલો સોગંદનામું કરીને જામીન કરાવવા માટે કોર્ટમાં ગયા તો અંદર કોર્ટમાં વકીલોને બી પ્રવેશ નહીં કરવા દે, તો કે બધું જ એમની પાસે આવી ગયું. આખા ગુજરાતના બાર એસોસિએશનના વકીલો બહાર આવ્યા એ કે આવી સરકારની તાનાશાહી અમે સહન નહીં કરીએ ભાઈ. એટલા માટે આપણે સૌએ કહીએ છીએ આટલી બધી તાનાશાહી પર સરકાર આવી ગઈ છે, એટલે આવનાર સમયમાં આપણે સૌ ભેગા થઈ એને કાઢવાનું છે અને આપણા આદિવાસી લોકોની સાથે આપણા અધિકારો સાથે રહેશે એવી સરકારને આપણે લાવવાનું છે. હાલમાં જે પણ સરકાર આવશે, જો આપણા આદિવાસી સરકાર પર અન્યાય કરશે તો એમના બી આપણે પાટિયા ઉખાડી નાખશું આપણે, બરાબર? એની સાથે હું મારી વાણીને વિરામ આપું છું અને આપ સૌ મારે બે શબ્દ સાંભળ્યા બદલ આપને સૌને હું મારા દિલના અંતઃકરણથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.